TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિત વોરા. વિસાવદરની અંદર આજે આમ આદમી પાર્ટીનું મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું છે અને ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય આ ત્રણેય પંથકોમાંથી જે આમ નાગરિકો છે, જે કાર્યકર્તાઓ છે, તે લોકો અહીંયા આવી પહોંચ્યા છે અને આપણે દરેક સાથે વાત કરવાની છે. આમના સાથે પણ વાત કરવાની છે, આમના સાથે પણ વાત કરવાની છે. સૌથી પહેલા આ ભાઈના સાથે વાત કરીએ. જી, શું નામ તમારું?
ભરતભાઈ પટેલ,
ક્યાંના છો ભરતભાઈ?
ટૂંક સમયમાં આપણી વચ્ચે
પરબવાવડી. પરબવાવડી.
ભરત બાબડીના છો.
આપણા
હમ
શું કહેશો, આજે આ આ સંમેલનની અંદર આવ્યા છો, કાર્યકર્તા થઈને આવ્યા છો કે આમ નાગરિક થઈને આવ્યા છો?
આગેવાનો પધારવાના હોય તો પાછળ જે મહેમાનો ઊભા ઊભા છે એમને નમ્ર વિનંતી છે કે તેઓ પોતાનું ખુરશીમાં સ્થાન લઈ લેશે.
આમ આદમીના સમર્પિત સેવક તરીકે અને ગોપાલ ઇટાલિયાના પ્રખર ચાહક તરીકે આવ્યા છે.
ટૂંક સમયની અંદર જ આપણી વચ્ચે
ગોપાલ ઇટાલિયાની ચાહક તરીકે આવ્યા છો.
હા,
ગોપાલભાઈજી, દુર્ગેશ પાઠકજી,
ગોપાલ ઇટાલિયાની ચાહતનું કારણ શું?
પ્રજાના પ્રશ્નોની સબળ રજૂઆત કરવામાં સક્ષમ વ્યક્તિ છે કે સત્તામાં નહીં હોવા છતાં પ્રજાના પ્રશ્નોને સત્તાના સત્તાધારી પક્ષના બહેરા કાન સુધી પહોંચાડવા માટે સક્ષમ વ્યક્તિ છે, એટલે એ સબળ વ્યક્તિ છે અને જીતાડવા માટેનો પૂર્ણ પ્રયાસ કરીશું.
ગુલાબસિંહજી, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ સોલંકી, ચેતનભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, ઉમેશભાઈ મકવાણા, સુધીરભાઈ વાઘાણી, ડોક્ટર રમેશભાઈ, જયદીપભાઈ ચૌહાણ, બિપિનભાઈ ગામેતી, સૂર્યસિંહ, કેવલભાઈ રામ,
શું કહેશો કે કયા કયા મુદ્દાઓને લઈ આ આ વખતે ચૂંટણી થવાની છે?
આ વખતે ચૂંટણી જે થવાની છે, પ્રજાના પ્રશ્નો એમાં રોડ રસ્તા બિસ્માર હાલતમાં જે છે, ખેડૂતોના પાક ધિરાણની રકમો મળતી નથી, એમના વળતરની વીમા યોજનાઓના જે લાભ મળવા જોઈએ મળતા નથી, ખેડૂતોના પૈસા સહકારી મંડળીઓમાં ઉચાપત થયા જેની યોગ્ય રજૂઆત કરી જવાબદાર વ્યક્તિઓ સામે કોઈ એક્શન લેવામાં આવ્યા નથી.
નરેશભાઈ બારિયા, તેજસભાઈ પટેલ, લાલભાઈ ધડુક, કમલેશભાઈ પટેલ, અમૃતભાઈ મકવાણા, રાજુભાઈ કરપડા, ડોક્ટર જીતેશ વઘાસિયા, અજીતભાઈ લોઠીલ, પ્રકાશભાઈ દોંગા, સંજયભાઈ બાપટ, સાગરભાઈ રબારી, કરશનબાપુ ભાદરકા, પરેશભાઈ ગોસ્વામી,
આવા અનેક મુદ્દાઓ છે.
અ, તો અચ્છા, પાછળ પણ મારી સાથે એક વ્યક્તિ છે, તેમની સાથે આપણે આપણે વાત કરીએ.
કિશોરભાઈ સાવલિયા, નિર્મલભાઈ ચાવડા,
તમારું શું નામ?
મારું નામ વિનોદભાઈ પટેલ,
મહેન્દ્રભાઈ ગભરાડા, કૈલાસભાઈ
ક્યાંના છો વિનોદભાઈ?
રાજકોટ, મૂળ ધ્રોલ તાલુકાના છીએ.
સાવલિયા, અરવિંદભાઈ
ક્યાંના છો?
ધ્રોલ તાલુકો,
સુહાગિયા,
રોલ તાલ,
જામનગર જિલ્લો.
એડવોકેટ સમીરભાઈ
અચ્છા, જામનગર જિલ્લાના છો.
હા
પટેલ,
અહીંયા કાર્યકર્તા સંમેલનમાં આવ્યા છો, તો શું કહેશો, ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટી
હા,
રેશમાબેન પટેલ, પાયલબેન કાકડિયા, મનોજભાઈ સોરઠિયા
ઉમેદવાર જાહેર કર્યા છે તો જીતવાની શક્યતાઓ ખરી કે નહીં?
શક્યતા પૂરેપૂરી.
અને ધર્મેશભાઈ ભંડેરી આમાંથી જે કોઈ મિત્રો હાજર હોય તે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે.
મરદનો દીકરો છે. આ ભાજપ વાળા ગમે એને ખરીદી લે છે, એના પપ્પાની પેઢી સમજે છે, જાગીરદાર સમજે છે કે અમે ગમે એને, અને વિસાવદરની જનતાને ચેલેન્જ મારે છે ભાજપ સરકાર કે તમે ગમે એને મત આપશો તો અમે ખરીદી લેશું. શું આ રાજકીય રાજકારણ છે? એના પપ્પાની પેઢી છે?
ભૂપતભાઈ તો ખરીદા જ ગયા ને,
ભૂપતભાઈ ખરીદી ગયેલા, જે કોઈ પણ ખરીદ્યા જશે ને એના માતાના છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવા માટે આ જનતા ભેગી થઈ છે.
માટે એવું છે એમ.
હા,
અચ્છા, મને કહો કે આજે વિસાવદરની અંદર ખાસ કરીને ખેડૂત ઉમેદવારો વધારે ચાલતા હોય છે અને ભારતીય જનતા પાર્ટી આક્ષેપ લગાવી રહી છે કે ગોપાલ ઇટાલિયા આયાતી ઉમેદવાર છે, આ મુદ્દાને કેવી રીતે?
પણ એ તો ફાકોડી પાર્ટી છે. એનો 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 જે ચોકીદાર છે ને, ચોકીદાર જ ચોર છે. ફેકમ ફેક કરે. પંદર લાખ રૂપિયા કીધું તો આવ્યા ખાતામાં આવ્યા કોઈને? નોટબંધી, જીએસટી, કોરોના, લોકોના ધંધા રોજગાર ભાંગી નાખ્યા. એ તો ફેકમ ફેક જ કરે છે. તો એના સી આર પાટીલ છે એ આયાતી નથી? આ જનતાને ખબર નથી પડતી? જનતા શું મૂરખ છે? આ વિસાવદરની જનતા જાણે છે આ રોડ રસ્તા જે છે એની હાલત. આજે ત્રણ ત્રણ વર્ષથી એના ધારાસભ્યને ખરીદી લેશે.
નમસ્કાર સૌને, જય હિન્દ.
શું એના પપ્પાની પેઢી છે? બધા લોકોને લોકશાહીમાં લડવાનો હક છે.
આપ સૌ સન્નિહિત કાર્યકર્તા મિત્રોને વિનંતી છે, આજનું આ કાર્યકર્તા સંમેલન કંઈક નવી દિશા તરફ લઈ
અને ગોપાલ ઇટાલ છે, હાલશે નહીં, દોડશે અને જનતા એને ખંભે બેહાડીને જીતાડશે.
ભાજપે પોતાના ઉમેદવાર જાહેર નથી કરતા, જો ભૂપતભાઈને જાહેર કરશે તો પછી કેટલી ટક્કર રહેવાની?
જવાના ભાવ વિસાવદરની પાવન ભૂમિ પર જ્યારે થઈ રહ્યું છે ત્યારે આપ સૌને
ટક્કર કોઈની હારે નથી લેવાની. વન મેન આર્મી આપણે ગોપાલભાઈ ઇટાલિયા છે. એ લોકો તો ક્યાંય હંતાઈ ગયા છે.
રસોડા વિભાગમાં જે પણ કાર્યકર્તા મિત્રો નીચે બેઠા છે, આપ સૌને વિનંતી કરીએ છીએ કે બેસવા માટે સરસ મજાની વ્યવસ્થા પાછળ રાખેલ
જેને બેઈમાન કરી અને ખરીદાય, આ લોકોના જનતાના મત, એક મતની કિંમત અબજો રૂપિયા છે, એ એ મત આપીને ખરીદાઈ જાય છે. શું જનતા એને સ્વીકારે ખરી?
જનતાને ફેંકી દેવાની છે.
નહીં સ્વીકાર, ફેંકી દેવાની છે એમ જનતા.
ઓકે, હા.
અચ્છા, બીજા પણ લોકો છે મારી સાથે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આમ નાગરિકો, આમ આદમી પાર્ટીના નેતાઓ છે. શું નામ તમારું? નામ તો બોલો.
આમ હાલો તો આમ હાલો.
અચ્છા, તમારું નામ તો બોલો પણ.
બોલશે
અચ્છા, તમે બોલશો. અચ્છા, આ બાજુ, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
અમને બોલો ને.
તમારું તમારું શું નામ?
મારું નામ વાલજીભાઈ કંટારિયા, રાજકોટ રાજકોટ શહેરમાંથી આવું છું.
રાજકોટ શહેરમાંથી આવો.
રાજકોટ શહેરમાંથી.
શું કહેશો, આ ભાઈએ જે રીતના મુદ્દાઓ કયા, જે રીતની વાતો કરી, ગોપાલ ઇટાલિયા વન વે ચાલે છે, વન મેન આર્મી છે, કેવી રીતે જઈ રહ્યા છો આ ચૂંટણીને?
આ ચૂંટણીને અમે એ જ જોઈ છે કે આ ચૂંટણી ખેડૂતલક્ષી છે. ખેડૂતના એક પણ પ્રશ્ન વિસાવદરની આ જે સભા છે એમાં એક પણ પ્રશ્ન નથી. એમાં આ પાછો ઇકોઝોન લેવા છો, ઇકોઝોનમાં હવે ખેડૂતને શું લાભ થાય છે? ખેડૂતને
કોઈ લાભ નથી થતો.
અત્યારે જે સિઝન આવે છે તો ખેડૂતને હવે તેના જે ઊભો પાક છે એનો એનો ભાવ મળતો નથી. આમાં વચેટિયા બધા ખાઈ જાય છે અને બધા. બાકી ગોપાલભાઈ સાથે ગમે એવો ભાજપનો ગમે કદાચ આપણે સીએમ ને ઉભા રાખશે ને તો સીએમ હારી જાય. વિધાનસભા જીતશે, જીતશે.
ભાજપ કહી રહ્યું છે કે આયાતી ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા.
આયાત એટલે બાપા ઉભા હતા, એ આ સ્થાનિક હતા. યસુ બાપા પેલા અહીંયા જીતા ત્યારે એ સ્થાનિક હતા. એ આયાત જ. આ સીટ ઉપર એકસો ને દસ ટકા ભાજપ હારે, હારે ને હારે.
એકસો દસ ટકા.
આયાત છે ને ઓલું છે, પણ કેશુ બાપા ક્યાં એના સ્થાનિક હતા?
કેશુબાપા સ્થાનિક હતા, વાત સાચી.
હતા આયાત કઈ રીતે? અને આપણે આપણે ભાજપ પ્રદેશનો પ્રમુખ ઈ કે આપણે સ્થાનિક, તો એનું હાલે તો ગોપાલભાઈ નું ના હાલે. ગોપાલભાઈ તો આપણે ગુજરાતનો છે.
થાણા ફેલાવે છે.
બાકી એકસો ને દસ ટકા ગોપાલભાઈ જીતે, જીતે ને જીતે. ભૂપેન્દ્રભાઈ પટેલ કદાચ આની સામે ઉભે ને તો એ હારે છે.
ભૂપેન્દ્રભાઈ પણ આવી
હા, ભૂપેન્દ્ર.
જી જી તમારું શું નામ ભાઈ?
દિનેશભાઈ વસાણી, રાજકોટ શહેર.
ક્યાંના છો? જી બોલો.
ગોપાલભાઈને જીતાડવા માટે અમે છીએ અને ગોપાલભાઈ એક લોખંડી પુરુષ છે, જે દરેક સમાજના કાર્ય કરવા માટે કામ કરે છે.
તો શું કહેવાય કે પછી આ સંમેલનમાં તો તમે આવ્યા છો, પછી જ્યારે ચૂંટણીનો પ્રચાર થશે ત્યારે પણ તમારી ટીમને લઈને આવવાનો કોઈ પ્લાન છે?
હા હા હા, એકદમ પ્રચાર માટે એકદમ ખડે પગે ઉતરશું.
અડે ભાગે ઉતરશો.
જય જી.
અમારે ગોપાલભાઈને પ્રચાર કરવાની જરૂર ને હું છે ગમે તે આવે છે એને ખરીદી લે તો અમારો આ છે ને આ ગીરનો સિંહ છે.
છે. સિંહ ક્યારે ખરીદાતો નથી, બરાબર? એટલે ભાજપ ગમે એને ખરીદી લે, એના માટે જ આ ગોપાલભાઈ અહીંયા ઉમેદવાર જાહેર કર્યો છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, જે હોદ્દેદારો છે અને જે આમ નાગરિકો છે, કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા જે છે તે ખરીદાવાના નથી.
આમ આદમી પાર્ટી પ્રદેશ કાર્યકર્તા સંમેલન વિસાવદરમાં તૈયારી મળ્યો છે, ત્યારે અહીં પધારેલા ગુજરાતના તમામ અલગ અલગ વિસ્તારમાંથી અમારા જે માનવંતા મહેમાનો છે, એમને હું વિનંતી કરીશ કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.
આ ભાઈ કહી રહ્યા છે કે ઘીના સિંહ છે ગોપાલ ઇટાલિયા, એટલે ખરીદાઈ જવાનો તો કોઈ સવાલ જ પેદા નથી થતો. સાથે સાથે તેના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે એકસો ને એક ટકા વન મેન આર્મીની રીતે ગોપાલ ઇટાલિયા જીતી જશે.
એ ઉપરાંત અહીંયા અમારા સ્ટેજ ઉપર હમણાં થોડી જ ક્ષણોમાં આપ જેમની આતુરતાથી રાહ
એક ભાઈએ કહ્યું કે મરદનો દીકરો છે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયાને હરાવ હજુ ઉમેદવાર જાહેર નથી કર્યો, કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કરી શકી, ત્યારે ગોપાલ ઇટાલિયાએ અહીંયા પ્રચાર પણ શરૂ કરી દીધો છે, ગામડે ગામ ફરી પણ રહ્યા છે.
આદમી પાર્ટીના દિલ્હીના મિનિસ્ટર, ભૂતપૂર્વ મિનિસ્ટર અને અત્યારે જે ગુજરાતનો પ્રભાર સંભાળી રહ્યા છે એવા ગોપાલ રાયજી, એમની સાથે સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજી.
ત્યારે પ્રચારમાં ચોક્કસપણે ગોપાલ ઇટાલિયા આગળ નીકળી ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ત્યારે અહીંયા જે પણ પંથકના લોકો આવ્યા.